મુક્તાનંદ સર્કલ પાસે કૂતરું આડે આવતા સ્કૂલ વાન પલટી ખાતા બે વિદ્યાર્થીઓને ઈજા પહોંચી છે. પોલીસના જણાવ્યા અનુસાર ન્યૂ વીઆઈપી રોડ ઉપરના શાસ્ત્રીનગરમાં રહેતા મહેન્દ્રભાઈ જાદવ ડ્રાઇવિંગ કરે છે. આજે સવારે તેઓ પોતાની સ્કૂલ વાન સમા રોડ ઉપર આવેલી નવરચના વિદ્યાલયની સ્કૂલના દસથી વધુ બાળકોને લઈને કારેલીબાગના મુક્તાનંદ સર્કલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. આ સમયે રખડતું કૂતરું વાનની આડે આવતા મહેન્દ્રભાઈએ વાનમાં સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ વાન પલટી ગઈ હતી. બનાવના પગલે મુક્તાનંદ સર્કલ પાસેથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ સહિત સ્થાનિક લોકો વાન નજીક દોડી ગયા હતા અને પલટી ગયેલી વાનમાંથી બાળકોને બહાર કાઢ્યા હતા. આ બનાવમાં ચૌદ વર્ષની આયુષી તથા તેર વર્ષની જાનવી નામની વિદ્યાર્થીઓને ઈજાઓ પહોંચી હતી, જ્યારે અન્ય વિદ્યાર્થીઓને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ કારેલીબાગ પોલીસ પણ બનાવ સ્થળે દોડી આવી હતી. જો કે વિદ્યાર્થીઓના માતા પિતાએ પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું.